નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો ઉપલેટા બારસોથી સબુચ્ચો પચીસ, મોરબી તેરસો એકવીસથી સબુચ્ચો નેવ્યાસી, ખાંભા બારસો પચાસથી સબુચ્ચો પિસ્તાલીસ, ભેસાણ એક હજારથી પંદરસો એક, લીલિયા મોટા બારસો દસથી સબુચ્ચો ચોસઠ, રાજકોટ તેરસો એકવીસથી સબુચ્ચો સન્નું, કુકરવાડા તેરસો એંશીથી પંદરસો એક, સાવરકુંડલા તેરસો પચાસથી સબુચ્ચો સિત્તેર, જામજોધપુર તેરસો ત્રીસથી સબુચ્ચો એકોતેર, બાબરા બારસો એંશીથી પંદરસો, ભિલોડા બારસો સિત્તેરથી સબુચ્ચો, અમરેલી નવસો પચીસથી સબુચ્ચો સાસઠ, ધંધુકા અગિયારસો સિત્તેરથી સબુચ્ચો સાઠ, જોટાણા બારસો પચાસથી સબુચ્ચો, ધારી એક હજારથી સબુચ્ચો ચૌદ, વિજાપુર તેરસો એકવીસથી પંદરસો પાંચ, ગોઝારિયા તેરસો પચીસથી પંદરસો, જેતપુર સાતસોથી સબુચ્ચો ત્રીસ, બેચરાજી અગિયારસોથી તેરસો, હળવદ બારસો એકાવનથી સબુચ્ચો નવ્વાણું, હિંમતનગર તેરસો પચીસથી સબુચ્ચો ત્રાણું, વિરમગામ બારસો પંચાણુંથી સબુચ્ચો એકોતેર, વાંકાનેર બારસો પચાસથી સબુચ્ચો સિત્તેર, આંબલિયાસણ સબુચ્ચો પચીસથી સબુચ્ચો પચીસ, માણસા તેરસો બાવીસથી પંદરસો બે, અંજાર તેરસો પચીસથી પંદરસો, જસદણ બારસો પચાસથી પંદરસો, સિદ્ધપુર બારસો પચાસથી પંદરસો આઠ, પાટણ બારસોથી સબુચ્ચો નેવું, વડાલી તેરસો એંશીથી પંદરસો ઓગણીસ, સાણસમાં અગિયારસો દસથી સબુચ્ચો ચોપન, તલોદ સબુચ્ચોથી સબુચ્ચો પાસઠ, તળાજા અગિયારસો એકથી સબુચ્ચો તેત્રીસ, ગોંડલ અગિયારસો એકથી સબુચ્ચો એકાશી, કોડીનાર અગિયારસો સત્યોતેરથી સબુચ્ચો ઓગણત્રીસ, બોટાદ બારસો પચાસથી પંદરસો અગિયાર, જામનગર એક હજારથી સબુચ્ચો પાંત્રીસ, હારીજ બારસો બોતેરથી સબુચ્ચો ચુમ્માલીસ, થરા તેરસો ચાલીસથી સબુચ્ચો પચીસ, મહુવા છસો દસથી સબુચ્ચો, કડી બારસો પંદરથી સબુચ્ચો નેવ્યાસી, વિસનગર બારસોથી પંદરસો એકવીસ, ખેડબ્રહ્મા તેરસો પચાસથી સબુચ્ચો સાઠ, ભાવનગર બારસો પંચ્યાસીથી સબુચ્ચો આડત્રીસ, દિયોદર બારસોથી તેરસો સાઠ. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.